રામનું જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે, એ મંદિર નિર્માણના પાયામાં સિદ્ધપુર શ્રી રામજી રાવત મંદિરની માટી અને પાણી પણ ત્યાં ગયેલા છે. એટલા માટે પણ આપણે ધન્યતા અનુભવવાની છે. બીજું આપણે શબ્દ આપણે છે રાવત સમાજ. તો આ રાવત શબ્દ જે છે, જે તે સમયમાં એક ઉપાધિ પ્રાપ્ત થયેલી છે. મૂળ રજપૂત સમાજ છે. રજપૂત એટલે જેને શૌર્યની પરાકાષ્ઠા કરી છે અને પરાકાષ્ઠા કર્યા પછી જેમને ઉપાધિ આપી છે એ આ રાવત ઉપાધિ છે. એટલા માટે આપણે બધા ક્ષત્રિય કુળવંશના લોકો છીએ, નિર્માલ્ય લોકો નથી. અને ક્ષત્રિય કુળ ધર્મની જ કલ્પના છે બીજાનું રક્ષણ કરવાની, ધર્મનું રક્ષણ કરવાની, સંસ્કૃતિની રક્ષણ કરવાની, મા બહેનનું રક્ષણ કરવાનું, ગાયનું રક્ષણ કરવાનું, ભૂમિનું રક્ષણ કરવાની, આવી જેને રક્ષણની જવાબદારી છે એવો આ રાવત સમાજ છે. એટલા માટે બીજા દૃષ્ટિથી આપણે ગૌરવનો અનુભવ કરવાનો છે. અને ત્રીજી બાબત, હમણાં પૂજ્ય દયાલપુરી મહારાજના ચરણોમાં બેઠા ત્યારે વાત કરીએ એમ કે આ એક એવો સમાજ છે કે લગભગ 95% સમાજ, કદાચ 5% પ્લસ માઇનસ હશે, 95% આજે પણ ભગવાનના શ્રી ચરણોમાં રહીને પોતાની ભક્તિ કરે છે. એમાંથી કોઈ અન્ય એટલે ઈસાઈ કે મુસ્લિમમાં ગયો નથી. તો અનેક વેદનાઓ પછી, અનેક અત્યાચાર પછી પણ સમાજ તરીકે ટકી રહેવું, પોતાના મૂળ ધર્મ તરીકે ટકી રહેવું, એવો આ પ્રેરણાદાયી સમાજ છે. એવો સમાજ એ એકત્ર થયો છે. એટલે વિશ્વ હિન્દુ પરિષદના એક કાર્યકર્તા તરીકે તમારા બધાના ચરણોમાં એક વંદન સાથે પ્રાર્થના માંગુ છું એમ કે ભારત દેશ, એ ભારત દેશ શ્રેષ્ઠ બનવો જોઈએ એવી ભારતની કલ્પના નથી. ભારત દેશ શ્રેષ્ઠ બનવો જોઈએ એવા વિશ્વના લોકોની કલ્પના છે. એટલા માટે ભારતને શ્રેષ્ઠ બનાવવાની જવાબદારી મારી અને તમારી બધાની છે. એટલા માટે જો ભારતને શ્રેષ્ઠ બનાવવો છે, આ ભૂમિને શ્રેષ્ઠ બનાવવો છે, આ ધર્મને